હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ જયા પાર્વતી વ્રત સ્પેશિયલ અને ગૌરી વ્રતમાં ખાઈ શકાય તેવો ફરાળી ચેવડો. ફરાળી ચેવડો બનાવવા માટે મેં અહીંયા લીધા છે 5થી 6 બટાકા. જો તમારી પાસે લાલ બટાકા અવેલેબલ હોય તો તમે લાલ બટાકા પણ લઈ શકો છો. એક વાટકી જેટલા શિંગદાણા, એક વાટકી મખાના, આમચૂર પાવડર, સૂકી દ્રાક્ષ, લીમડાના પાન અને ખાંડનું બૂરું. આ ફરાળી ચેવડો આપણે જયા પાર્વતી વ્રત અથવા તો ગૌરી વ્રત સ્પેશિયલ બનાવી રહ્યા છીએ, એટલે આપણે આમાં મીઠાનો ઉપયોગ નથી કરવાના. જો તમે ઉપવાસમાં ખાવા માટે ચેવડો બનાવો તો તમે તેમાં મીઠાનો ઉપયોગ પણ કરી શકો છો. તો શરૂ કરીએ આપણે ફરાળી ચેવડો બનાવવાનું. આ રીતની કોઈ મોટી ખમણી લઈ અને તેમાં આપણે બટાકાને ખમણવાનું છે. રેગ્યુલર ખમણીથી બટાકા નથી ખમણવાના, છીણ એકદમ ઝીણું થઈ જશે તો જોઈએ એટલું ક્રિસ્પી નહીં બને. આપણે બધા જ બટાકાને આ રીતે ખમણી લઈશું. બધા જ બટાકા મેં આ રીતે સરસ ખમણી અને છીણ બનાવી લીધું છે. હવે આપણે આ છીણને સ્ટાર્ચ ના રહે એવી રીતના સરખી રીતના ધોવાનું છે. બિલકુલ સ્ટાર્ચ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર તેલમાં બટાકાની ચિપ્સ ક્રિસ્પી નહીં થાય અને ઢીલી જ રહેશે એકદમ. જો તમે લાલ બટાકાનો યુઝ કરો છો તો પાણીમાંથી સ્ટાર્ચ કાઢવાની જરૂર નથી, કેમ કે લાલ બટાકામાં સ્ટાર્ચ ઓછો હોય છે. 4થી 5 વાર પાણી વડે ધોઈ કાતરી આપણી સરસ ધોવાઈ ગઈ છે, સ્ટાર્ચ બિલકુલ ના રહે એ રીતે. હવે આપણે તેને થોડીવાર માટે કોઈ પણ કિચન ટોવેલમાં કાં તો આ ટાઈપના કોઈ કપડામાં લઈ અને સૂકવી દેવાની છે, જેથી એમાં બિલકુલ પાણી ના રહે અને તેલમાં સરસ તળાઈ જાય. બટાકાનું છીણ સુકાય ત્યાં સુધીમાં આપણે ચેવડામાં નાખવાની બીજી સામગ્રીઓ તૈયાર કરી લઈશું. જેમાં સૌપ્રથમ આપણે એક પેનમાં 2 ચમચી ઘી લઈ અને મખાનાને કલર ચેન્જ થાય અને થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મખાના આપણા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે અને મખાનાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે શિંગદાણાને આ રીતે તળી લેવાના છે. શિંગદાણા તળાઈ જાય પછી આપણે લીમડાના પાનને આ રીતે ઝારામાં રાખીને જ તળી લેવાના છે. લીમડાના પાન તરત જ તળાઈ જશે. ત્યારબાદ આપણે બટાકાના છીણને આ રીતે નાખી અને તળી લઈશું. બટાકાના છીણને આપણે હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, છીણ આપણું એકદમ સરસ ક્રિસ્પી બની ગયું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ચેવડા માટેની બધી જ વસ્તુઓ મિક્સ કરી દઈશું. તો બટાકાનું છીણ નાખીશું પહેલાં, શેકેલા મખાના, મીઠા લીમડાના પાન, સૂકી દ્રાક્ષ, 2 ચમચી જેટલો આમચૂર પાવડર અને ખાંડનું બૂરું. ખાંડનું બૂરું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો ફરાળી ચેવડો. જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરી દેજો.